હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. ભૂમિ ક્યાં ગયો?
ભૂમિત.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી કે તો ખરા.
જય માતાજી. વાહ.
દર્શભાઈ લાગે છે મંદિરે પગે ભગવાનને. હવે ઉપર તેડીને લગાડલો, ભગવાનને જોવે તો ખરો. બસ, પગે લાગી લે બસ. ભગવાનને કે છે આશીર્વાદ આપો એમ હો બેટા. અને
પગે લાગ્યો તું? હેપી બર્થડે કે મમ્મી પપ્પાના પગે લાગો.
Thank you.
શું થાય મારો દીકરો?
એમ ને?
હા.
અલે.
થોડીક કઈ.
ઘડી કેમ પેલા વિશ માંગી લે, wish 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 wish.
આ બાજુ વહી ગઈ.
પગે લાગીને ભગવાનને કે મને આશીર્વાદ દેજો. પેલા પગે લાગીને વિશ માંગવાની બેટા હંમેશા, કંઈ પણ બસ.
આઈને તો આવી આવો.
વિશ લાગી.
જાઓ, ઊભી રહી જાઓ મમ્મીની પાસે.
ફૂંક માર, ફૂંક માર.
ફૂંક મારું ફૂંક.
કોકમાં, હા.
એ તે
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Darsh.
Happy birthday to you.
લે.
ખા.
હવે હું ખોલીશ કે નહીં? હું ગિફ્ટ ખોલીશ.
વહી આય, ભલે.
મમ્મીને દે. દર્શ, હાલ અહીંયા.
દસ હાલ.
ચલો ફ્રેન્ડ, કેક ખાવા.
હા, અમારા દર્શનું ગિફ્ટ છે જો બસ. ચલો ફ્રેન્ડ્સ, કેક ખવાય.
ખવડાવી દેવો.
બર્થડે બસ, આખું મોઢું ફાડે. મમ્મી ખવડાવે.
હે? આ તો બગડ્યું.
આમ લે, હા, ભલે બગડ્યું, પછી કાઢી
લે. લે, આમ જો બા, હમું જો.
મારે હવે નથી ખાવી.
થોડીક આમ અમથું સહેજ અમથું ખાવું.
જોઈ દે. બસ લે.
ખાવાનું નહીં ખાલી આમ તો ફોટો.
ખાતો નહીં બસ. સીધી બતાય દર્શ, સીધી બતાય. બસ લો.
જો ફ્રેન્ડ્સ, અમે દર્શનો બર્થડે સેલિબ્રેટ કરી લીધો છે. દર્શુભાઈ તે જો બેઠી ગયા છે. હવે તો પૂરો થઈ જશે, હમણાં રાતના 12 વાગશે એટલે. અને ભાવેશને અમે લઈ લીધું છે બધા તરબૂચ, બધા ગોઠવાઈ ગયા છીએ. તરબૂચ ખાઈને હિમેશ પી અને સૂઈ જઈશું આજે, કેમ કે થાક બહુ લાગી ગયો છે. એટલે અમદાવાદ ગયા ને આવ્યા એક જ દિવસમાં બધાને, એટલે થાક વધારે લાગી ગયો છે. એટલે આજે મેં તમને બહુ વિડીયો લીધોય નથી 2 દિવસથી ને હવે રેગ્યુલર થશું ધીરે ધીરે, કેમ કે કામ બામ બધું અગે વગે કરવું ને એવું બધું થઈ જાય. એટલે જોઈએ છે આગળ આગળ કેમ ટાઈમ ટેબલ પાછું આવે છે, અમારું ભેગું થાય છે એમ. તો બધા ગરબું શરૂ કરી દીધું છે. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Thank you.
Welcome.
ને welcome.
Welcome, thank you.
Welcome, thank you Pandu.
Sitaram, thank you.
Hi friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દર્શુભાઈ મળ્યા, રમવા મળ્યા છે ઓલું ને હવે ધીરે ધીરે ટાઈમ ટેબલ અમારું પાછું થાય છે સેટ. 2 દિવસ થા કન્ટિન્યુ એવો થાક બધાને લાગી ગયેલો હતો અને કામમાં વ્યસ્ત છે એ બધા, એટલે ધીરે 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 બધું ટાઈમ ટેબલ થાય છે. જો હવે અમારે રેગ્યુલર આવી ગયા છે. જો અમે આજ હું લઈ આવ્યા છીએ, જો તમને બતાવું છું. આ છે દ્રાક્ષ. આ એના પપ્પા છે ને, હું નથી કહેતી મારા બાજુમાં હેડ છે તો ત્યાંથી લઈ આવ્યા. બધા દ્રાક્ષ છે, દ્રાક્ષના બોક્સ એમને કાઢીને આવ્યા છે. પછી તો પેટી જ લઈ આવશે. અત્યારે આ વખતે એને વળી આવા દ્રાક્ષના ઓલા મળી ગયા બોક્સ. પછી આ છોકરાઓ માટે કીવી મળી ગયા હતા, ત્યાં ગયા તો 2 બોક્સ કીવીના. પછી આ તરબૂચ લઈ આવ્યા છે એટલા બધા એક હારે. આ તરબૂચ છે, પછી આ દાડમની પેટી છે અને ઓલામાં છે ત્રોપા. આ બધા ત્રોપા ભરેલા, ત્રોપા ને એવું બધું લઈ આવ્યા છે. જો આવી ગયા ભાવેશ. જય શ્રી કૃષ્ણ ભાવેશ.
જય શ્રી કૃષ્ણ.
તો આ બધું ફ્રૂટ હવે હેડમાંથી લઈ આવ્યા છે અને હવે આમ કન્ટિન્યુ મારા આમના હેડમાંથી જ આવશે કે હા, 8 દિવસનું એક હારે લઈ આવશે.
8 દિવસ.
અને વધારે હાલે દાડમને ને એવું છે, એને કાંઈ થાય નહીં, ગ્રેપ્સને ફ્રીજમાં મૂકી દઈશું. તરબૂચ એ જાજા ટાઈમ કાંઈ ન થાય એટલે પડ્યું રહે બધું. એટલે આવું બધું એમને કન્ટિન્યુ રેગ્યુલર રહેશે. હવે અમારે ફ્રૂટ ઉપર શરૂ રહેશું આમનામ આમનામ વધારે. ચલો હવે આજે આગળનો દિવસ ધીરે ધીરે બતાવીએ તમને. થોડું થોડું કામમાં વ્યસ્ત રહી છે ને, હજુ આવ્યા તે બરોબર ટાઈમ ટેબલ ફિટ નથી હજુ. પાછા કામવાળા બેન હજુ નથી આવતા, એટલે થોડુંક કામમાં મારે વધારે રહેશે, એટલે કાંઈ વાંધો નહીં. ચલો બતાવીએ આગળ આગળ કેવું રહેશે અમારો દિવસ આજે. કા ભાવેશ?
હા.
જ્યુસ કરી દઈએ શરૂ હવે. જો ફ્રેન્ડ્સ, હું બેસી ગઈ છું સ્ટૂલ ઉપર.
ભૂમિ તે કોકે લાવીને અહીંયા મૂકેલું છે છોકરાઓએ, કંઈક એને આંબુ છે ને. અને હું લઈ લઉં છું અત્યારે ત્રોપો હવે, અને ત્રોપો પીને પછી બપોરનું જમવાનું. મગ તો આજે નથી કર્યા, આજે કામવાળા બેન નથી આવ્યા ને એટલે જમવાનું ભાવે છે ને એને જૈનની ડીશ મંગાવી લીધી છે તૈયાર, એટલે એ જમી લેશે બધા એ ને હું જમી લઈશ ફ્રૂટ. કેમ કે આજ કામવાળા બેન ઓચિંતા નથી આવ્યા અને મારે 2 દિવસ અમદાવાદથી આવીને બધું કામ ભેગું થયેલું છે ને એટલું છે ને કે વાત કરવામાં કામ કરીએ છીએ. ચાલો આગળ આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બતાવીએ. અત્યારે એક ટ્રોપો લઈ લઉં છું, એ લોકોએ મંગાવી લીધી ડીશ ને હું લઈ લઈશ ફ્રૂટ, પછી કંઈક બીજું કંઈક ખાવા માટે. ચલો જુઓ ફ્રેન્ડ્સ, આજ છે રવિવાર, પણ 2 દિવસ પહેલાં મને તબિયત થોડી ખરાબ હતી, આવતા હતા ત્યારે વોમિટિંગ જેવું થતું હતું, એટલે આજ બંધ રાખ્યું છે, બહાર ક્યાંય નથી ગયા અને ઘરે ને ઘરે જ કંઈક બનાવીને જમી લઈશું. અને 2 દિવસ પહેલાં બધું બહારનું જમવાનું આવ્યું જ હતું, એટલે આજે ઘરનું જમી લઈશું. અને આજે વિચાર છે દાળ ઢોકળી ખાવાની, જોઈએ હવે હું બનાવી એમ. અને વાગ્યા છે 5:30 ને અત્યારે થોડુંક જ્યુસ હું લઈ લઈશ અને પછી લાગી જાય દાળ ઢોકળી બનાવવા માટે. અત્યારે જાગ્યા જ છીએ હજુ બધા, જાગી જાગી નાસ્તો. નહીંતર તો રવિવાર હોય ને એટલે સન્ડે હોય ને દર સન્ડે એમ છોકરાઓને બપોર પછી બહાર લઈ જ જઈએ ક્યાંક ને ક્યાંક. હું આખો દિવસ ઘરે ને ઘરે હોય ને સ્કૂલ હોય ને એમ કરતાં થોડુંક બહાર કાં મારા સાસરીમાં હોય, મારા પિયરમાં હોય, આજુબાજુ ગમે ત્યાં હોય એમ, કાં પછી ભાવનગર હોય, છેલ્લી બાકી કંઈક ને કંઈક. ચાલો તમે પણ કંઈક ને કંઈક લઈ લેજો. આ તો ડ્રિંક નહીં, આ તો તમારે બધાને છૂટી હશે.
જાવ હોય તો જઈજો.
જાવ હોય તો જાજો કા. આજે છુટ્ટી, આજે રવિવાર, આજે બધાને એન્જોય કરવાનો દિવસ છે. અને પાછા કાલેથી કન્ટિન્યુ લાગી જજો. આજે તો દાળ ઢોકળી બનાવીશ, પણ કાલે જો મને બધું કામ હરખું થઈ જશે ને કામવાળા બેન આવી જશે ને તો ઓલું શાક છે ને જે હું કહેતી તમને ભજીયાવાળું એ બનાવીને દેખાડીશ. જો આવી જશે તો, ફાઇનલ નથી કહેતી. ચાલો ચાલો લઈ લેજો જ્યુસ. જો ફ્રેન્ડ્સ, આજ રવિવાર તો છે, અમે બનાવી નાખીએ છીએ દાળ ઢોકળી અને આજે આજ ખાઈશ હલકું ફુલકું. મને બહુ ઈચ્છા નહોતી ખાવાની બહારનું, 2 દિવસ કન્ટિન્યુ ખાધું, તે દિવસની મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી ને એટલે પછી મને એમ થઈ ગયું છે કે હવે આજ આવું જ ખાવું છે. રવિવાર આમાં એન્જોય કરવાનું છે, પછી આવતા રવિવારે ખાશું પાછું જે ખાવું હશે એ. નહીંતર હમણાં તો બસ. અને તમે પણ ફૂલ એન્જોય કરી લેજો રવિવાર, અને સોમવારથી કાલે લાગી જજો. બીજું તો કંઈ નહીં, જે નવા બધા જોડાણા છે એને કાલથી હું બધું મોટિવેશન આપીશ, આજથી નહીં. આજે હજુ તો મારે કામ બધું. સારું ચાલો
આવી જાય.
આવી જાઓ. જો ભૂમિતભાઈ બેસી ગયા છે. અમારા દર્શુભાઈને જોઈને ગાડી મૂકતો જ નથી બર્થડેની, કેદુની હારે નારે. જો અંદર નાખું ને દહીં તમારે?
અંદર નાખું છે ને દહીં.
અમે જો નાખશું આમાં દહીં, અને મજા આવે દાળ ઢોકળીની અંદર દહીં નાખીને ખાવાની મજા જ બાકી અલગ હોય. કા ભાવેશ?
પપ્પા, મને દહીં આપો તો એમાં ન નાખતા.
હા, ફૂલ ટેસ્ટી.
તને અંદર દહીં નથી નાખવું, એ દહીં મીઠું લાગે.
હાલો,
હા તો અમારે હાવ અલગ જ પડે બધાથી. જો
પપ્પા, મને
ઊભા રહે, બીજો વાટકો લેતા એને હાટુ જા.
સારું ચાલો.
જો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે અત્યારે તરબૂચ, ગ્રેપ્સ અને આમાં છે કીવી. છોકરાને કીવી ખાવું હોય તો મને છેલ્લે કટ કરી દઈશું.
અને ગાડી લઈને આ ગાડી લઈને ખાવા બેસી જવાના. આ ગાડી
ગાડી હુવે તોય હારે ને ખાય તોય હારે, બધે હારે ને હારે તે. અને બીજા કોઈના કાંઈ પ્રશ્ન હમણાં તો છે નહીં કાંઈ. કોઈ કે વેઇટ વધારવા માટે પૂછ્યું છે, પણ મેં તો ભાઈ વેઇટ ઘટાડ્યો છે, વધાર્યો નથી. એટલે મને વેઇટ ઘટાડવા વિશે માહિતી છે, વધારવાની તો બહુ એક્સપિરિયન્સ નહીં. પણ પ્રોટીન લેવું પડે ને, જો વધારવામાં સર કહે છે પ્રોટીન લેવું પડે.
વધારવામાં પ્રોટીન લેવું પડે. હમ.
તમે પ્રોટીન લો વધારે, ચણા ખાઓ, ચણા પલાળી પલાળી ચણા ને એવું ખાવાનું.
હમ. મગ છે ને.
પછી મગ છે, એ બધા પ્રોટીનવાળું વસ્તુ લો, કેળા લો, દૂધ લો. તમે વિરોધ કરો ને, હા આપણે ખાઈએ છીએ એનું વિરોધ કરો એટલે
હમ.
એ છે ભાઈ એ.
તમારું વેઇટ વધી જશે. બીજું તો કશું જ નહીં. અને કન્ટિન્યુ આમનામ ચાલુ રાખજો. અને જેને કાંઈ બીજો પ્રશ્ન હોય એ પૂછજો. ને હિમેશ કઈ રીતે ને કેટલી માત્રામાં લેવી, તો મેં કીધું છે કે રાત્રે હસેકા પાણીમાં, એક પ્રશ્ન એ હતો, હસેકા પાણીમાં એક ચમચી લેવાની અને ફૂલ પેટ કરીને એ પણ નથી પીવાનું, એટલે અડધો ગ્લાસ લેજો હસેકુને, એમાં એક ચમચી નાખજો અને ન ફાવે ને તો ગાળી નાખજો. અને અંદર બધા કે ટેસ્ટ ન ભાવે એ સંચળ કા આવડા શું કહેવાય સાટ મસાલા જેવું કંઈક નાખી દેવાનું અંદર એડ કરીને, એટલે તમને ફાવે એ. અને એ પીધા પછી તે તમે કંઈક ફ્રૂટનો પીસ નાખી દો મોઢામાં, વટાણા નાખી દો, નાખી દો એટલે હાલે. અને કોકને વટાણાથી ગેસ થઈ છે તો એમ કહેતા હતા, તો વટાણાથી ગેસ થતો હોય તો એ લોકો ફ્રૂટ રાખો ખાવામાં અને મગ વધારે બાફી નાખો, મગ રાખો સાઈડમાં. અને નાસ્તામાં કોઈક હાજો ગુંદર પાકનું કહેતા હતા, હા અત્યારે શિયાળો છે, પાક લ્યો, ન કાંઈ વાંધો નહીં, લઈને એક પીસ આખા દિવસનું ખવાય. એ ભાઈ જેણે પૂછ્યું એણે એમ જ પૂછ્યું છે, એક પીસ ખવાય આખા દિવસનું? હા, એક પીસ આખા દિવસનું ખવાય, પણ તમે સવારમાં ખાઈ લેજો, સાંજના ટાઈમે નહીં.
હમ.
કાં ભાવે સવારમાં સવારમાં એ પીસ સારું અમે બનાવવાના
હમ.
રાત્રે એમએસ પીવાની.
છીએ. હા, અમારે દર્શ થોડાક દિવસમાં બધાને મોટિવેશન દેતો થઈ જશે. અને અમે રાત્રે ભૂમિ દર્શે બીજે ચડાવી દીધી મને. તો તમે એ એક પીસ સવાર સવારમાં લઈ લેવાનો, આખા દિવસમાં સવારમાં લો ને સારું, પછી આખો દિવસ નહીં એમ. એવી રીતે અમે એવું બનાવશું તે અડદિયો, છોકરાઓ માટે અડદિયા પાક ને એવું બધું બનાવી બનાવીને મૂકી દઈશું. સારું, હવે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.
ખજૂર પાક.
ખજૂર પાક બનાવો છે, હા એ બનાવી દઈશું. Thank you તો કહી દે દર્શ, જો અમે કહું છું.
Thank you, welcome.
Thank you, welcome.
Hmm.